કે ઠાકુરજી અડધી રાત્રે આવી ગયા હતા, પણ માં યશોદા પડખું ફરીને સૂતા છે. બોલો, કનૈયાએ મનમાં ને મનમાં વિચાર કર્યો, મારી માં તો બહુ સુવે છે, લે ક્યારનો હું આવ્યો, હજી માં મારી સામું જોતી જ નથી, જોતી જ નથી, જોતી જ નથી. માને જગાડવા માટે ભગવાન શ્રી કૃષ્ણે જોર જોરથી રોવાનું ચાલુ કર્યું. કનૈયો રડે છે. એ સમયે માં જાગૃત થયા. જાગીને જોયું તા તો બાજુમાં સરસ મજાનો એક નાનો અમથો કાનુડો સૂતો છે. લાલાને જોઈને માં યશોદાએ તરત ને તરત દુખણા લીધા, આ ક્યારે આવ્યો લે? હવે આવું ક્યારે બને નહીં હો, યાદ રાખજો. આનું નામ જ કૃષ્ણ પ્રશ્ન, કૃષ્ણ. આવું ક્યારે બને નહીં. બેન દીકરીના સંતાન આવવાનું હોય ને એને ખબર જ ન પડે. પણ અહીંયા ભગવાને યોગ માયાનો આશ્રય લીધો છે. આનું નામ છે વૈષ્ણવી માયા. વૈષ્ણવી માયા બધી જગ્યાએ ભગવાને એવી કરી હતી કે માં યશોદાને હોતે ગાઢ નિંદ્રામાં સુવરાવી દીધા હતા. પછી તો કથા છે, માં યશોદાજીએ લાલનને લઈ અને લાલનને રમાડવા લાગ્યા. લાલો રોવે છે, એટલો બધો રોયો, એટલો બધો લાલો રોયો. કનૈયાએ કે માં યશોદા કે હવે તો ચૂપ રે. લાલો કે ના, એમ થોડો ચૂપ રહું, વાતો કરે છો, એમ થોડો ચૂપ રહું. માં હવે તારી પાસે આવ્યો છો, કેટલા વર્ષોથી રોવાનું ભૂલી ગયો તો, રામા અવતારમાં બે ત્રણ વાર રોયો તો, હવે કનૈયાનો રૂપ લઈને આવ્યો છો, હવે એક બે વાર માં તું મને રોવરાવજે. શ્રી કૃષ્ણ રડે છે. બસ એ જ સમયે નંદ બાવાની બેન, એનું નામ છે સુનંદા. સુનંદાએ અવાજ સાંભળ્યો, ભાભીના ઓરડામાંથી કોઈ બાળકનો અવાજ આવે છે. સુનંદા દોડતા દોડતા આવ્યો, ભાભીના કક્ષનો ઓરડા દરવાજો જ્યાં ખોલ્યો ને ત્યાં તો માં યશોદાજી લાલનને રમાડે છે. સુનંદાએ કીધું, ભાભી આ શું? તો કે જોને ભગવાને કૃપા કરી મારે ત્યાં લાલો થયો છે. જ્યાં એટલું સાંભળ્યું ને તા તો સુનંદા દોડતા દોડતા પોતાના ભાઈ નંદ બાબાને સમાચાર આપે છે, એ નંદ બાબા, એ નંદ બાબા ક્યાં છો તમે? આખા નંદાલયમાં ફેરી સુનંદા. નંદ બાબા ક્યાંય ન મળે એટલે ગૌશાળામાં જાય છે. જોયું તા તો ગૌશાળામાં ગૌ દોહન કરે છે નંદ બાબા. જોર જોરથી પુકારવા લાગી, નંદ બાબા સાંભળો, એ નંદ બાબા સાંભળો. નંદ બાબા તરત ઉભા થઈ ગયા. ગાયનું બોઘરું હતું એ નીચે ઢોળાઈ ગયું. અરે શું થયું, એટલી બધી કેમ આમ હાફે છે, શું થયું? તો કે ભગવાને કૃપા કરી નંદ બાબા વધામણી આપો, તમારે ત્યાં લાલો થયો છે. જ્યાં નંદ બાબા એટલું સાંભળ્યું તા તો નંદ બાબાએ જેટલી ગળામાં માળા પહેરી હતી બધી કાઢી અને પોતાની બેનને સોંપી દીધી. લે બેન, ભગવાને મારી ઉપર બહુ લાંબા સમય કૃપા કરી છે. બસ એ જ સમય સુનંદાએ કીધું કે નંદ બાબા તમને સમાચાર આપ્યા, હવે ગોકુળવાસીઓને હું સમાચાર આપું. સુનંદા દોડતી દોડતી ગઈ, ગોકુળના ચોરામાં જઈ અને જોર જોરથી ગોકુલવાસીઓને પુકારે છે, એ ગોકુલવાસીઓ, એ સાંભળો એ ગોકુળવાસીઓ, એક પછી એક ગોકુળવાસીઓ આવતા જાય છે. ગોકુળવાસીઓનો ઢગલો થઈ ગયો. બધા પૂછવા લાગ્યા, હે સુનંદા શું થયું, સુનંદા શું થયું? તો કે બધાને આવી જવા દ્યો. બધાય આવી ગયા. પછી સુનંદાએ કીધું, ભગવાને કૃપા કરી નંદ બાવાને ત્યાં લાલો થયો છે. જ્યાં બધાએ સાંભળ્યું ત્યાં તો બધાય પોતપોતાના ઘેરે ગયા. કોઈ દૂધ લાવ્યા, કોઈ દહીં લાવ્યા, કોઈ માખણ લાવ્યા, કોઈ અબીલ ગુલાલ, જેના ઘેરે જે હતું એ બધા લઈ લઈ અને કાનાને વધાવવા આવ્યા અને બધાય નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા, ગાવા લાગ્યા.